Welcome back to, ફરીવાર સ્વાગત છે Bhaskar Education ના પ્લેટફોર્મ પર. મિત્રો, હાલ આપણે સેનિટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં ખૂબ જ અગત્યનું કહી શકાય એવું યુનિટ એટલે કે મળમૂત્રનો નિકાલ અને ગટર કચરાના નિકાલની વ્યવસ્થા યુનિટ વિશે વાત કરીશું. જે પણ મિત્રો નવા છે તે આપણી ટેલીગ્રામ ચેનલ સાથે જોડાઈ જાય, તેમજ એપ્લિકેશન પણ આવી ચૂકી છે અને તેમાં પણ આપણે આના વિગતવાર આપણે MCQ મૂકવાના છીએ, તો એની સાથે પણ જોડાઈ શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. પ્રથમ આપણા યુનિટની આજે ભાગ નંબર 1માં એની પ્રથમ જે પ્રાથમિક માહિતીઓ છે એના વિશે વાત કરવાના છીએ. ત્યારબાદ અલગ અલગ ભાગોમાં આપણે સંપૂર્ણ યુનિટ આપણે કવર કરી દેવાના છીએ. તો ચાલો જોઈએ. વાતાવરણ, પાણી, ખોરાક, હાથને પ્રદૂષિત થતાં અટકાવવા મળમૂત્રનો યોગ્ય નિકાલ કરવો ખૂબ જ અગત્યનો છે. આપણને પરીક્ષામાં પૂછાય કે મળમૂત્રનો યોગ્ય રીતે નિકાલ કરવો શા માટે જરૂરી છે અને ઓપ્શન આપે તો એના માટે આવશે કે વાતાવરણ હોય, પાણી હોય, ખોરાક અને હાથને પ્રદૂષિત ન થાય એ બાબતોને લીધે આપણે એનો યોગ્ય નિકાલ કરવો જરૂરી બને છે. તો આની આપણે થોડી પ્રાથમિક માહિતી લઈએ તો જોઈએ તો કે ભારત દેશ જે છે એમાં 69% લોકો જે છે એ ખુલ્લામાં જાજરૂ જાય છે. પરીક્ષાની દ્રષ્ટિએ જો કોઈપણ પરીક્ષાર્થી પૂછે કે ભારતમાં ખુલ્લામાં જાજરૂનો ત્યાગ કરે તેવા કેટલા ટકા લોકો છે, તો અહીંયા આવશે, એમાં આવશે 69%, એટલે કે 69% લોકો જે છે એ ખુલ્લામાં મળ ત્યાગ કરે છે. બાકીના જે મળત્યાગ નથી કરતા ખુલ્લામાં એવા જે છે એમાંના 21% જે લોકો જે છે એ આરોગ્યપ્રદ ઝાંઝરુંનો ઉપયોગ કરે છે. કેવા ઝાંઝરુંનો ઉપયોગ કરે છે? 21% માણસો જે છે એ આરોગ્યની દ્રષ્ટિએ સ્વીકાર્ય હોય તેવા આરોગ્યપ્રદ ઝાંઝરુંનો ઉપયોગ કરે છે. કે એ આરોગ્યપ્રદ ઝાંઝરું એટલે કેવા? તો કે જે ઝાંઝરું જે છે એ માનવ મળથી માણસનો સંપર્ક થવા દેતા નથી, એટલે કે માનવ સુધી માનવ મળને સંપર્ક થવા દેતા નથી. કે જેના ઉદાહરણો ક્યાં છે? તો કે ફ્લશવાળા ઝાંઝરું, ગટર વ્યવસ્થા હોય, સેપ્ટિક ટેન્ક હોય, હવા ઉજાસવાળા ઝાંઝરું અને સ્લેબ તેમજ ખાડાવાળા ઝાંઝરુંનો અંદર સમાવેશ થાય છે. પરીક્ષાની દ્રષ્ટિએ IMP છે એટલે યાદ રાખી લેજો. આપણને પરીક્ષામાં પૂછાય કે આરોગ્યપ્રદ ઝાંઝરુંના ઉદાહરણો નીચેનામાંથી કયા છે, તો એમાં આવશે કયા આવશે? તો કે ફ્લશવાળા ઝાંઝરું હોય, ગટર વ્યવસ્થા જ્યાં હોય, અથવા તો સેપ્ટિક ટેન્ક હોય, હવા ઉજાસવાળા ઝાંઝરું હોય, સ્લેબવાળા હોય, ખાડાવાળા ઝાંઝરુંનો સમાવેશ જે છે એ આરોગ્યપ્રદ ઝાંઝરુંમાં થાય છે, એના ઉદાહરણો રહેલા છે. જ્યારે 10% લોકો ભાગીદારીમાં બિન આરોગ્યપ્રદ ઝાંઝરુંનો ઉપયોગ કરે છે, જેનાથી માનવ મળને નિવારી શકાતો નથી. કે જેના ઉદાહરણો આપણા રહેશે કે ખાડાવાળા ઝાંઝરું, ડબ્બા ઝાંઝરું કે જેના પર હાલ પ્રતિબંધ છે. ઓકે, તો આવા જે છે એ બિન આરોગ્યપ્રદ ઝાંઝરુંનો ભાગીદારીમાં 10% લોકો ઉપયોગ કરે છે, એ બાબત અહીંયા યાદ રાખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ અયોગ્ય મળમૂત્રના વિસર્જનને કારણે ઉદ્ભવતી અસરો. કે જ્યારે આપણે મળમૂત્રનો અયોગ્ય રીતે નિકાલ કરીએ છીએ એના લીધે કઈ પરિસ્થિતિ ઉદ્ભવે, પરીક્ષામાં એમ પૂછે કે અયોગ્ય મળમૂત્રના નિકાલને લીધે નીચેનામાંથી કઈ પરિસ્થિતિ ઉદ્ભવતી નથી, અને આપણને આટલા ત્રણ આમાંથી જે ઓપ્શન આપેલું હોય ને આનાથી સિવાયનું જે ઓપ્શન આવે એ આપણો જવાબ રહેશે.
તો તમે એનો જો નિકાલ કરો યોગ્ય રીતે તો પહેલું તો તમે જમીન ઉપર કરો એટલે કે જમીનનું પ્રદૂષણ થાય. બીજું એની સાથે પાણી ભળે તો પાણીજન્ય રોગો એટલે કે પાણીનું પ્રદૂષણ થાય. એ ઉપરાંત તરીકે એના સંપર્કમાં આવવાથી ખોરાકનું પ્રદૂષણ થાય, માખી અને જીવડાઓની ઉત્પત્તિ થાય, દુર્ગંધ તેમજ ઝેરી વાયુઓ ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત તરીકે આ બધું જ પ્રદૂષણને લીધે આપણને ટાઇફોઇડ, તાવ, કોલેરા, કૃમિ, મરડો, ઝાડા ઉલટી જેવા રોગો પણ આપણને થઈ શકે છે. એટલા માટે મળમૂત્રનો યોગ્ય નિકાલ કરવો જરૂરી બને છે. આ માટે યોગ્ય નિકાલ માટેના બે સિદ્ધાંતો છે. એ પ્રથમ સિદ્ધાંતની આપણે વાત કરીએ તો કે પ્રથમ સિદ્ધાંત છે સ્વચ્છતાનો મૂળભૂત સિદ્ધાંત, કે જેમાં નકામા કચરાને દૂર કરી તે વિઘટન પામે તે પહેલાં ત્વરિત નિકાલ કરવો એ કયો છે? સ્વચ્છતાનો મૂળભૂત સિદ્ધાંત છે. જ્યારે ગ્રામ્ય સ્વચ્છતાનો મૂળભૂત સિદ્ધાંતની આપણે વાત કરીએ તો કે સુરક્ષિત અને સંતોષકારક રીતે માનવ મળમૂત્રનો નિકાલ કરવો એ ગ્રામ્ય સ્વચ્છતાનો મૂળભૂત સિદ્ધાંત છે. તો ચાલો આપણે આગળ જોઈએ. તો આપણે અહીંયા મુખ્ય વાત કરવાના છીએ કે સેનિટેશન બેરિયર એટલે કે અસ્વચ્છતાના અવરોધકો. એ કે જે સુરક્ષિત જે વ્યક્તિ જે છે એને માણસ સુધી એટલે કે મળના સંપર્ક થતો અટકાવવા માટે પાંચ પ્રકારના જે સેનિટેશન કામ કરે છે એ સેનિટેશન બેરિયરને અહીંયા આપણે જોઈશું. તો કે કયા છે પાંચ પ્રકારના? તો અહીંયા એ છે, અહીંયા તમે જોઈ શકો છો ફેસિસ એટલે કે મળ, અને આ જે અહીંયા જે આ કાળા રંગની જે છે એ દિવાલ બનાવેલી છે અને આ આપણો છે સુરક્ષિત માણસ. આ દિવાલ જે છે એ મળને અહીંયા સુધી પહોંચવા માટે, એને રોગી બનાવવા માટે એ દિવાલ ઘડેલી છે, એટલે અહીંયા સુધી એ ન પહોંચી શકે. તો કે પાંચ સેનિટેશન બેરિયરમાં કોનો સમાવેશ થશે? તો કે એમાં આવશે પ્રથમ આપણે આવશે વોટર, એટલે કે જ્યારે મળથી પ્રદૂષિત પાણી થાય તો પણ મનુષ્ય દૂષિત થાય. બીજું છે આપણી ફિંગર, એટલે કે જ્યારે પણ આપણે એના સંપર્કમાં આવીએ ત્યારે આપણા નખમાં જે મળના બેક્ટેરિયા હોય એ આવી શકે છે. પછી આવશે ફાઇલ્સ આવી શકે છે, એટલે કે માખીઓ હોઈ શકે છે. ત્યારબાદ આવશે સોઇલ, એટલે કે માટીના સંપર્કમાંથી આવવાથી, અને ફૂડ એટલે કે ખોરાકના સંપર્કમાં આવવાથી. તો આ પાંચ પ્રકારના સેનિટેશન એટલે કે અસ્વચ્છતા અવરોધકો છે એ પણ તમારે યાદ રાખી લેવાના થશે. તો કે આગળ હવે આગળ વાત કરીએ તો કે આમાં શું IMP હશે? તો કે જાહેર આરોગ્યનો મુખ્ય હેતુ શું છે? તો કે રોગો, રોગો નહીં આવે, અહીંયા આવશે રોગો આવશે. શું આવશે? રોગો. જાહેર આરોગ્ય જે છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે રોગોનું ભ્રષ્ટ ચક્ર તેના સંવેદનશીલ સ્થળોએ તોડી પાડવું. યાદ રાખવાનું, આપણે સેનિટેશન બેરિયર જે છે એમાં જાહેર આરોગ્યનો મુખ્ય હેતુ શું છે? તો કે રોગોના ભ્રષ્ટ ચક્રને તેના સંવેદન સ્થળોએ તોડી પાડવાનો મુખ્ય હેતુ છે, કે જેમાં મળને દૂર રાખવું, પાણીના સ્ત્રોતોને દૂષિત થતા અટકાવવા, ખોરાકની જાળવણી, માખીઓનું નિયંત્રણ અને અંગત સ્વચ્છતાનો સમાવેશ થતો હોય છે. અને આ બધામાં જો આપણે સૌથી અસરકારક પગલાંને લઈએ તો એ છે માનવ મળને દૂર કરવો અને તે માટેના યોગ્ય નિકાલ વ્યવસ્થા ગોઠવવી. આ બાબતો અહીંયા યાદ રાખી લેજો. હવે અહીંયા આપણી પરીક્ષાની દ્રષ્ટિએ વાત કરીએ તો આઈએમપીના મુદ્દાઓ હવે શરૂ થાય છે.
તો કે મળમૂત્ર નિકાલની જે આપણી જે પદ્ધતિઓ જે છે, ઓકે, તમે ઓલ ઇન્ડિયાના ભાગ વાંચશો એટલે એમાં તમને આપેલી હશે, પણ અહીંયા આપણે તમને સરળ રીતે વ્યવસ્થિત રીતે રજૂ કરવાના છીએ. આના MCQ ટેલીગ્રામ ચેનલમાં મૂકવામાં આવશે. પ્લે સ્ટોર રૂમમાં જે એપ્લિકેશન આપેલી છે તેમાં પણ હું તમને ફ્રી ઓફમાં આના MCQ test હું મૂકીશ રોજે. ઓકે, તો એની સાથે જોડાઈ જજો અને આની આપણે PDF જે ઈ બુક છે એ પણ ટૂંક સમયમાં આપણે મૂકવાના છીએ, તો ન જોડાયા હોય તે મિત્રો જોડાઈ જજો. પ્રથમ મળમૂત્રના નિકાલની બે પદ્ધતિઓ રહેલી છે. મુખ્ય પદ્ધતિ આપણને પૂછે તો એ રહેશે બે, કે પહેલી જે છે ગટર લાઇન વ્યવસ્થા ન હોય તેવા વિસ્તારોમાં આપણે કઈ કઈ રીતે આપણે મળમૂત્રનો નિકાલ કરીશું, અને બીજું જે છે એ કે ગટર વ્યવસ્થા જ્યાં હોય છે ત્યાં મળમૂત્રનો નિકાલ માટે આપણે કઈ કઈ પદ્ધતિ વાપરીએ છીએ તેની અહીંયા આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ. પ્રથમ આપણે મિત્રો અહીંયા વાત કરવાના છીએ કે ગટર લાઇન વ્યવસ્થા ન હોય તેવા વિસ્તારોમાં આપણે બે રીતે અપનાવીએ છીએ, કે એક આવશે એ આવશે સર્વિસ ટાઈપ, આપણે અહીંયા શૌચાલયનો ઉપયોગ કરતા હોઈએ છીએ, અને બીજું આવશે નોન સર્વિસ ટાઈપ. તો પ્રથમ આપણે અહીંયા વાત કરીએ તો કે સર્વિસ ટાઈપ, કે જેને આપણે કન્વેન્સરી સિસ્ટમ તરીકે આપણે એને ઓળખીએ છીએ, એટલે યાદ રાખી લેજો. સાથે સાથે ઇંગ્લિશ શબ્દો પણ યાદ રાખજો, કેમ કે સેનિટરી ઇન્સ્પેક્ટરનું પેપર જો હાઈ લેવલે પૂછે તો આવા ઇંગ્લિશ શબ્દો પણ વાપરી શકે છે. કે આને સર્વિસ ટાઈપ શૌચાલય શા માટે કહીએ છીએ? તો કે તેમાં જાજરૂ સાફ કરવા માટે સ્વીપરની જરૂર પડે છે, એટલા માટે આપણે એને સર્વિસ ટાઈપ શૌચાલય કહીએ છીએ. અને એનું પ્રથમ અહીંયા આપણે ઉદાહરણ, જે એકમાત્ર ઉદાહરણ છે એ છે ડોલ અથવા તો બાસ્કેટ શૌચાલય. ઓકે, હવે બીજા નંબરનો જે પ્રકાર જે છે એને કહેવાય નોન સર્વિસ ટાઈપ, એટલે કે સેનિટરી લેટ્રિન. આપણે એને સેનિટરી લેટ્રિન શા માટે કહીએ છીએ અથવા તો નોન સર્વિસ ટાઈપ શૌચાલય શા માટે કહેવાય? તો કે આ પ્રકારના શૌચાલયમાં મળમૂત્રનો નિકાલ કરવા એટલે કે એના અંતિમ સ્થાન સુધી પહોંચાડવા માટે કોઈ પણ માનવની જરૂર પડતી નથી. હવે જો એના પણ ઘણા બધા ઉદાહરણો છે, તો કે જોઈએ. આ તમામ જે બાબતો જે છે મિત્રો એ તમને હું યુટ્યુબ ઉપર ફ્રી ઓફમાં તમામે તમામ ભણાવવાનો છું, એટલે જોડાયા રહેજો. ચાલો જોઈએ પ્રથમ વખત. પ્રથમ આપણે અહીંયા ભણીશું કે એના આવશે બોરહોલ શૌચાલય. તો કે બોરહોલ શૌચાલય શું છે, કઈ રીતે ગાળવામાં આવે, સૌપ્રથમ ક્યાં ગાળવામાં આવ્યું હતું, એ તમામ માહિતી આપણે જોઈશું. ત્યારબાદ આપણે એમાં ચર્ચા કરીશું કે ખાડાવાળું એટલે કે ખોદ કૂવા શૌચાલય. ત્રીજા નંબરનું આપણે જોવાના છીએ કે પાણી બંધ શૌચાલય, ઓકે, કે જેને આપણે વીઆઈપી શૌચાલય કોને કહેવાય, કઈ રીતે પોતે અલગ પડે છે એ પણ આપણે જોઈશું. અહીંયા આવશે પીઆરઆઈ શૌચાલય કોને કહેવાય, આરસીએ શૌચાલય, સુલભ શૌચાલય, એક્વા પ્રાઇવી શૌચાલય કોને કહેવાય. ત્યારબાદ ચોથા નંબરમાં આપણે જોઈશું કે સેપ્ટિક ટેન્ક અને શૌચ ખાડા શું કાર્ય કરે, કઈ રીતે કાર્ય કરે છે. ત્યારબાદ આપણે જોવાના છે કે રાસાયણિક શૌચઘર, કે જેનો મુખ્યત્વે આપણે ઉપયોગ જોઈએ તો પ્લેનો હોય, રેલવે ગાડી હોય, ઓકે, વીઆઈપી સભાઓ હોય છે, અહીંયા થતો હોય, સ્ટીમર હોય, તો એ રાસાયણિક શૌચઘર શું કહેવાય ઇમેજ સાથે આપણે જોવાના છીએ. ત્યારબાદ આપણે જોઈશું કે હરતા ફરતા શૌચાલયની પણ આપણે વાત કરવાના છીએ. તેમજ આ જે બે પેટા પ્રકાર જે આપેલા છે એ અહીંના પેટા પ્રકારો છે એ જોઈ લેજો.
કેમ્પ તેમજ ટૂંકા ગાળાના ઉપયોગ માટે કામચલાઉ જાજરૂ, એટલે કે જ્યાં મેળા હોય છે ત્યાં બે પ્રકારના ઉપયોગમાં લેવાય. એક પ્રથમ છે છીછરા ખાડાવાળા અને બીજું છે ઊંડા ખાડાવાળા. તો તેનું માપ શું હોય એની પણ આપણે એના ચર્ચા કરવાના છીએ. હવે આ હતી કે ગટર લાઇન વ્યવસ્થા ન હોય ત્યાં આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે ઉપયોગ કરીશું. હવે બીજી આપણે અહીંયા ચર્ચા કરીશું કે જે વિસ્તારોમાં ગટર લાઇન વ્યવસ્થા છે ત્યાં આપણે મળમૂત્રના નિકાલ માટે કઈ પદ્ધતિઓ વાપરીએ છીએ. તો એના માટેના આપણે ચાર પેટા પ્રકારો પાડ્યા છે. પ્રથમ આવશે કે આપણે એના પર પ્રાથમિક પ્રક્રિયા કરીશું, કે આપણને જે સુવેજ પ્રાપ્ત થાય છે, સીવેજ પ્રાપ્ત થાય છે, એના માટે પ્રાથમિક પ્રક્રિયા રહેશે. પહેલા નંબરનું આવશે એને કહેવાય સ્ક્રીનિંગ. તો તમે મિત્રો જોયું હશે કે આવી આડી જાળી હોય કે જેમાં પાણી આપણે પસાર કરવા જઈએ એટલે કે મોટી અશુદ્ધિઓ જે હોય, ગાભાઓને એવું અહીં અટવી જાય, કે જેને આપણે સ્ક્રીનિંગ કહીએ. એની પણ આપણે ઇમેજ સાથે પણ ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ આપણે એમાં જોઈશું કે ગ્રીટ ચેમ્બર કોને કહેવાય. વી આકારનું જે ગ્રીટ ચેમ્બર આધુનિક હોય છે એમાં આપણે ઇમેજ સાથે ભણીશું. ત્રીજા નંબરે આપણે જોઈએ કે પ્રાથમિક અવસાદન, કે જેને સેડિમેન્ટેશન ટેન્ક કહીએ, એટલે કે પ્રાઇમરી સેડિમેન્ટેશન ટેન્ક શું હોય, કઈ રીતે કાર્ય કરે છે, એ પણ આપણે પ્રથમ પ્રક્રિયામાં જોઈશું. બીજી પ્રક્રિયા આપણે એના પર કરતા હોઈએ છીએ, એમાં આપણે બે પ્રક્રિયા કરીએ. પ્રથમ કરીએ એરોબિક અને એનએરોબિક. તો તમને બધાને ખ્યાલ હશે કે એરોબિક કોને કહેવાય અને એનએરોબિક કોને કહેવાય. એમાં આપણે એરોબિક પ્રક્રિયાની બે ભાગ પેટા પ્રકાર પાડીશું. પ્રથમ આવશે ટ્રિકલિંગ ફિલ્ટર અને બીજું આવશે ASP, એટલે કે એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ. ઓકે, એટલે કે પાણીનું ફિલ્ટરેશન કરી નાખેલું હોય એનો અમુક ટકા ભાગ આપણે પાછો લઈ અને પાછો ફરીવાર આપણે એને ફિલ્ટરેશન કરીશું, એને આપણે એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ કહીએ છીએ. એની આપણે વિગતે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે જોઈશું કે તૃતીય સારવાર શું છે, કે જેમાં આપણે ફિલ્ટરેશન કઈ રીતે કરવાનું આવે, ક્લોરિનેશનમાં તમારે કઈ પદ્ધતિઓ વાપરવાની થશે, મેમ્બ્રેન પ્રોસેસ કઈ રીતે અંદર તે કાર્ય કરશે. તમને બધાને ખબર હશે કે આપણે પ્રથમ યુનિટ જ્યારે ભણીશું ત્યારે આપણે એમાં ઓસ્મોસિસ અને રિવર્સ ઓસ્મોસિસ ભણીશું, ત્યારે પણ આપણને આ ફરીવાર અને ડીપમાં ભણવાનું થશે. અને ચોથા નંબરની જે પદ્ધતિ છે એમાં આપણે નદી અને દરિયામાં એનો નિકાલ કરવો, સુએજ ફાર્મિંગ કોને કહેવાય, ઓક્સિજન પોન્ડ કોને કહેવાય અને રીડ બેડ્સ કોને કહેવાય. તો આ તમામ બાબતોની આપણે હવે આગળના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. તો ચાલો આજે આપણે અહીંયા પ્રથમ વખત અહીંયા શરૂઆત કરી દઈએ અને ડબ્બા જાજરૂ અહીંયા સુધી આપણે જોઈશું અને આગળના વિડીયોમાં તમને નોન સર્વિસ ટાઈપ શૌચાલયના તમામ પ્રકારના પેટા પ્રકારો તમને ભણાવવામાં આવશે. ચાલો આ મુદ્દો પૂરો કરીએ કે ગટર વ્યવસ્થા ન હોય ત્યાં મળમૂત્રનો નિકાલ માટેની પ્રથમ પદ્ધતિ જે છે એ છે સર્વિસ ટાઈપ શૌચાલય, કે જેમાં માનવનો ઉપયોગ થતો હોય છે એટલે આપણે એને સર્વિસ ટાઈપ શૌચાલય કહીએ. હવે એની એક ઉદાહરણ જે છે એ છે ડબ્બા જાજરૂ, એટલે કે સવાક્ય નહીં પરંતુ અહીંયા આવશે સેવાક્ય જાજરૂ. સેવાક્ય શા માટે કહેવાય? કે માણસનો ઉપયોગ થાય એટલે. તો અહીંયા જે ઇમેજ આપેલી છે મિત્રો ડબ્બા જાજરૂની આપેલી છે, તમે જોઈ શકો છો. નીચે એક ડોલર રાખેલી છે, આજુબાજુ મર્યાદા જળવાય એટલા માટે તરીકે ચારે બાજુ તરીકે પતરાઓ રાખેલા છે. ઉપર બેસવા માટેની અહીંયા જે ટેબલ બનાવેલું છે, ઓકે, કે જ્યારે આની અંદર જે છે મિત્રો છિદ્રો પાડવામાં આવતા આ ડોલની અંદર. ઓકે, આ તો માત્ર ખાલી એક ઇમેજ છે, પણ જૂના જમાનામાં આવું જ એક શૌચાલયનો ઉપયોગ કરવામાં આવતો હતો એ અહીંયા દર્શાવવાનો હેતુ છે કે જ્યારે પણ આ ડોલ ભરાઈ જાય ત્યારે એ કોઈ પણ મજૂરને રાખીને ગામની દૂર બહાર જ્યાં ખુલ્લી જમીન હોય ત્યાં એ ઠલવી નાખવામાં આવતું હતું. તો કે ચાલો હવે એની રચના વિશે અહીંયા આપણે જોઈ લઈએ કે તો કે આ ઝાંઝરુમાં બેઠક ઊંચા આસને હોય અને જેની નીચે મળ એકત્રિત કરવા માટે ડોલ કે ડબ્બો રાખેલો હોય છે. ડબ્બામાંથી પેશાબ નિકાલ માટે કાણા રાખેલા હોય છે. ડબ્બો ભરાઈ ગયા બાદ માનવ બળનો ઉપયોગ કરી ટેન્કર, બળદગાડાનો ઉપયોગ કરી અંતિમ નિકાલના વિસ્તારમાં નાખવામાં આવે છે. કે જ્યારે પણ આ ભરાઈ જાય ત્યારે માનવ મળ નહીં પરંતુ માનવ બળ આવે, એટલે કે માણસનો ઉપયોગ કરીને એને ટેન્કર અથવા તો બળદગાડામાં નાખી એને અંતિમ સ્થાન એટલે કે દૂરના સ્થળ પર એને નિકાલ કરવામાં આવતો હતો. ત્યારબાદ અહીંયા નોંધ તરીકે તો કે આમાં આપણા પરીક્ષાની દ્રષ્ટિએ આ એમપી શું છે? તો કે આ ડબ્બો જે છે એ ચોરસ આકારનો રાખવામાં આવતો અને જેનું માપ શું રહેતું? તો કે 40 બાય 30 બાય 20 સેન્ટીમીટર. આ તમારે અહીંયા યાદ રાખવાનું થશે કે ડબ્બા શૌચાલયમાં એનું માપ શું હતું? તો કે 40 બાય 30 બાય 20 સેન્ટીમીટર. અને જો ઇંચમાં પૂછે તો આવશે 16 બાય 12 બાય 8 ઇંચ થશે. તો આ બંને બાબતો અહીંયા તમે યાદ રાખી લેજો. હવે તો કે આ પદ્ધતિ શા માટે બંધ કરવામાં આવી? તો કે એના ઘણા બધા ગેરફાયદાઓ હતા. પ્રથમ તો કે માનવ બળની જરૂર પડે છે, જેથી આ પ્રથા બંધ કરવી. મુખ્ય કારણ શું હતું? તો કે આમાં માનવ બળની જરૂર પડતી અને આ ખૂબ જ પેચીદું કામ હતું, કેમ કે આમાં દુર્ગંધનો એટલી બધી વધારે આવતી, જેથી કરીને કોઈ પણ મજૂર મળતા ન હતા. પ્રથમ હતું કે માનવ બળની જરૂર પડે એટલે આ પ્રથા બંધ કરાઈ. બીજું, લાંબા સમય સુધી મળ પડ્યો રહે તો અસ્વચ્છતાનું નિર્માણ થાય, એટલે કે લાંબા સમય સુધી જો મળ એમાં ને એમાં બાસ્કેટમાં રહે તો એને કારણે ગંધ આવે, કીટકો ઉત્પન્ન થાય. બીજું, આના દ્વારા માખો અને જીવજંતુ તેમજ દુર્ગંધ ઉદ્ભવે છે. અંતિમ નિકાલ માટે મોટો વિસ્તાર જોઈએ કે જ્યાં નિકાલ કરવાથી જમીન અને પાણીનું પ્રદૂષણ થાય, એટલે કે જ્યારે તમે ખુલ્લામાં મળનો નિકાલ કરો તો પડખે જો પાણી વહેતું હોય તો એની સાથે ભળીને પણ પાણીજન્ય આપણને રોગો પણ થઈ શકે છે. બીજું હતું કે ડોલ ખટાઈ જાય તો નવી વારંવાર ખરીદવું પડે, એટલે કે ડોલમાં કાટ લાગે પાણી રહેવાને કારણે સમયાંતરે એને બદલવી પડે, એ પણ ખર્ચ થતો. બીજું, ઘરની બહાર રાત્રે સ્ત્રી બાળકો માટે ઉપયોગમાં અગવડ રહેતી. અને અંતિમ જે છે એ નિકાલ પ્રક્રિયા ખૂબ જ દુર્ગંધ હોવાને કારણે આ પ્રક્રિયા બંધ કરવામાં આવી હતી. તો અહીંયા આપણે જોયું કે સર્વિસ ટાઈપ શૌચાલયમાં ખોદ કુવા શૌચાલય વિશે પ્રથમ ભાગમાં અહીંયા વાત કરી છે. અને MCQ test તમે આપણી આવનારા સમયમાં આપણી જે ટેલીગ્રામ ચેનલ છે એમાં પણ મૂકવામાં આવશે. એ ઉપરાંત તરીકે પ્લે સ્ટોરમાં તમે જઈને આપણી એપ ડાઉનલોડ કરી લેજો, તેમાં પણ MCQ મૂકીશ. અને હાલ પછી આપણે ભાગ નંબર 2માં વિગતવાર આપણે આજે તમામ શૌચાલયો તમે જોઈ શકો છો, આ તમામ પેટા પ્રકારો જે છે એની તમને હું ચર્ચા કરી દઈશ, જેથી કરીને તમારો એક પણ માર્ક કપાશે નહીં. અને જો આવી જ માહિતી મેળવવા માગતા હોય અને સોશિયલ મીડિયાને લગતી તેમજ ભરતીને લગતી માહિતી મેળવવા માગતા હોય તો આપણું ઇન્સ્ટાગ્રામ પર પેજ છે MPHW એજ્યુકેશનને હાલ જ ફોલો કરી લો. Thank you very much.